કેમ છો મિત્રો? વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો જાણીએ એક અનોખી વાર્તા. મારું નામ રીના છે. મારી ઉંમર 25 વર્ષ છે. મારા લગ્ન થઈ ગયા છે. મારા પતિ નોકરી કરે છે અને એ તો રાતમાં નોકરી જાય છે, કારણ કે તે સિક્યુરિટીમાં નોકરી કરે છે. અમે બંને અમદાવાદ ભાડેથી રહીએ છીએ. ગામડે મારા મમ્મી પપ્પા અને નાનો ભાઈ રહે છે. અમે બંને અહીંયા રહીએ છીએ. અમે જ્યાં રહેતા હતા ત્યાં બાજુમાં એક ઘર હતું. ત્યાં બે છોકરા રહેતા હતા. એ મારા પતિના ભાઈબંધ થઈ ગયા હતા, એટલે અમારે કોઈ વસ્તુની જરૂર પડે તો અમે ત્યાંથી લઈ આવતા હતા અને તેમને જરૂર પડે તો અમારે ત્યાંથી લઈ જતા હતા. એક દિવસ હું ઘરે એકલી હતી. મારે ચા મૂકવી હતી પણ ખાંડ પતી ગઈ હતી, એટલે હું એમના ઘરે ખાંડ લેવા ગઈ. એક ભાઈ બજાર ગયો હતો. મેં બૂમ મારી, રોનકભાઈ બહાર આવો, પણ એ તો બજાર ગયા હતા. પછી મેં બીજા ભાઈને બૂમ મારી, કીર્તિભાઈ બહાર આવો ને મને કહે કે ભાભી, હું તો નહાવા ગયો છું, તમારે જે જોવે તે અહીં આવીને લઈ જાવ. હું તો કિચનમાં જતી જ રહી, ત્યાં અચાનક મારી નજર કીર્તિભાઈ નહાવા ગયા હતા ત્યાં પડી. એ દરવાજો બંધ કરવાનું ભૂલી ગયા હતા, એટલે હું એમને જોઈ ગઈ હતી. મારા તો રૂવાટા ઊભા થઈ ગયા હતા. પછી કંઈ પણ બોલ્યા વગર ત્યાંથી નીકળી ગઈ અને ઘરે જઈને ચા મૂકીને પીધી. પછી રાત્રે મારા પતિને નોકરી જવાનો સમય થઈ ગયો હતો. એ નોકરી જતા રહ્યા. મને તો કીર્તિભાઈના જ વિચાર આવતા હતા. મારા પતિ કરતાં તો એમનું બેટ કેવડું મોટું હતું, જાડું અને લાંબુ, અને મારા પતિનું બેટ તો ટૂંકું જ હતું, એટલે તે જોવે એવી બેટિંગ કરી શકે તેમ ન હતા. મારાથી રહેવાયું નહીં, એટલે રાત્રે 9 વાગ્યા હતા. મેં કીર્તિભાઈને ફોન કરી ઘરે બોલાવ્યા. પછી એ તો આવી ગયા. મને કહે, બોલો ભાભી, શું કામ હતું? મેં કીધું, એકલી હતી એટલે તમને મારા સાથે રમવા માટે બોલાવ્યા. શું કહો છો ભાભી, મને તો કંઈ ખબર નથી પડતી. આટલી ઉંમરે શું રમવું છે? મારે તમારી સાથે ક્રિકેટ રમવી છે. મારા પતિ મારા જોડે બેટિંગ નથી કરી શકતા, એમનું બેટ નાનું અને ટૂંકું છે, એટલે તને કહ્યું. ભાભી, હું એવું ના કરું, તમારી સાથે ના રમાય. મારે ભાઈને ખબર પડે તો શું થાય? તેમને ખબર નહીં પડે, આપણે બે જ જાણીએ. આ વાત જેમ તેમ કરી મેં કીર્તિભાઈને મારી સાથે ક્રિકેટ રમવા માટે તૈયાર કરી દીધા. પછી તો કીર્તિભાઈ તેમના જાડા અને લાંબા બેટ વડે મારી પીચ ઉપર રમવા લાગ્યા. મને તો છક્કા ઉપર છક્કા આપતા હતા. હું તો ખુશ થતી હતી. મને મજા પણ બહુ આવતી હતી, કારણ કે મારા પતિને નાનું બેટ હતું, એટલે મજા આવતી ન હતી. પછી અમે બંને રમતમાં મશગુલ થઈ ગયા હતા. ઘણીવાર તો કીર્તિભાઈ દોડીને રન લેતા હતા. પછી આખરે પીચ ભીની થઈ ગઈ. વરસાદ પડ્યો અને બેટ પણ ભીનું થઈ ગયું હતું. પણ અમને બંનેને તો બહુ મજા આવી. આ રાતની ક્રિકેટમાં કીર્તિભાઈએ તો મજા કરાવી દીધી. છક્કા ઉપર છક્કા મારતા હતા. પછી મને જ્યારે પણ રમવાની ઈચ્છા થતી ત્યારે હું કીર્તિભાઈને મારા ઘરે બોલાવી દેતી હતી અને અમે ખુશ રહેતા હતા અને મોજ કરતા હતા. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.